નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને એકવીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ત્રીસથી બારસો ને છ્યાસી રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો પચાસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને પંચાણું રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો છન્નુંથી બારસો ને સોળ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચોતેરથી અગિયારસો ને પંચાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એંસીથી બારસો ને એકાવન રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાણુંથી એક હજાર ને એકાવન રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી તેરસો ને છત્રીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો સિત્તેરથી અગિયારસો ને એકાણું રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ત્રીસથી તેરસો ને પંદર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર નવ્વાણુંથી તેરસો ને બાવીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને છવ્વીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકાવનથી તેરસો ને અગિયાર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી તેરસો ને સત્તાવન રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને સોળ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચાલીસથી બારસો ને નવ્વાણું રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો રૂપિયા પૂરા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકવીસથી બારસો રૂપિયા પૂરા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી અગિયારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી બારસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકતાલીસથી બારસો ને પચીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પંચાણુંથી બારસો ને ઓગણસિત્તેર રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રેવીસથી બારસો ને એકાણું રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને એકવીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકવીસથી બારસો ને છોતેર રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી બારસો ને ચોવીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંશીથી બારસો ને અઠ્ઠાવન રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.